ચાલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો આજે રાજકોટમાં તમે જુઓ, first of all Creta black કલરમાં જીજે થ્રી પાસિંગ રાજકોટની છે, સાતસો નંબર વીઆઈપી નંબર વાળી છે. તો આ આવી ઘણી બધી વીઆઈપી નંબરની ગાડીઓ મળશે, જેમાં Audi, B M W, Creta, i twenty, Verna black કલરમાં છે. પેટ્રોલ સીએનજી ની તમને અર્ટિકા મળી જશે. તમે જુઓ, લો બજેટની ગાડી છે ને બે ત્રણ લાખની ગાડી લેવી ને તો પણ લાઈન છે, તમે જોઈ શકો છો. આ બધી ગાડીનો વિડીયો હું શૂટ કરવા માટે આવ્યો છું તમારા માટે. તમારે એક જ કામ કરવાનું છે, વિડીયો પૂરો જોવાનો છે. નવા છો તો સબસ્ક્રાઇબ કરીને જાજો ફ્રેન્ડ્સ, કેમ કે ઘણી બધી ડિટેલ તમને મળશે. સ્વિફ્ટનો સ્ટોક પણ ઘણો બધો છે. વેરના, ક્રેટા, પંચાણું પ્લસ ગાડી બતાવવાનો છું રાજકોટમાં. તો વિડીયો શેર કરજો. તો આ વિડીયો તમારા માટે છે, પૂરો વિડીયો જોજો. તો સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો. ચલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો ફાઇનલી રાજકોટમાં શ્રીનાથજી ઓટો કેર, તો આ એક એવું કાર ડીલર છે અહીંયા કે હરેક ગાડી તમને અહીંયા મળી જાય. સ્વિફ્ટથી માંડીને, અલ્ટોથી માંડીને ઓડી, બીએમડબલ્યુ સુધીની ગાડીઓ તમને અહીંયા મળશે. અમારી સાથે છે ચિંટુભાઈ. કેમ છે ભાઈ?
બસ મજામાં.
અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ભાઈ. ચિંટુભાઈ, કયો કેટલી ગાડીનો સ્ટોક રાખો છો તમે
આપણે પંચાણું થી સો ગાડીનો સ્ટોક રાખીએ છીએ હાજરમાં.
હાજરમાં? તો એનો મતલબ તો એવો છે ને, કોઈ પણ ગાડી માગે હાજરમાં મળી જાય.
ગમે એક લાખ રૂપિયાથી માંડીને પચાસ સાઠ લાખ રૂપિયા સુધીની ગાડી આપણી પાસે અવેલેબલ છે.
તો તમારે શ્રીનાથજી ઓટો કેરમાં તમે આવો ને તો તમારે ક્યાંય જવાનું જરૂર નથી. ખાલી એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું અહીંયા આવશે, તમારે ખાલી ભાવમાં મેળ આવી જાય ને એટલે ગાડીની ડીલ પાકી, બરોબર ને?
ભાવ ભાવમાં સસ્તી છે.
તો હા, અહીંયા મેં જોયું સ્વિફ્ટ પણ ઘણી બધી છે.
ગાડીમાં તમામ જવાબદારી વાળી ગાડી.
તો અત્યારે હોટ ડિમાન્ડમાં ગાડી આ છે. તો આ ગાડી વ્હાઇટ કલરમાં છે, શું ડિટેલ છે,
બે હજાર અઢારનું મોડલ છે, સેકન્ડ ઓનર છે, ડીઝલ કાર છે, સ્વિફ્ટ વીડીઆઈ.
કિલોમીટર
અને કિલોમીટર આપણે છે પંચોતેર થી એસી હજાર કિલોમીટર ચાલેલી છે.
અને પ્રાઇસની વાત કરીએ તો ચિંટુભાઈ?
પ્રાઇસની આપણે છ લાખ ને પચાસ હજાર રૂપિયા કહીએ છીએ, એમાં નેગોશિએશન થશે.
સાડા છ લાખ રૂપિયા, ડીઝલ કાર.
સાડા છ, Diesel car.
તો ફ્રેન્ડ, સાડા છ લાખમાં ડીઝલ ન્યૂ શેપની છે, તમને સ્વિફ્ટ જોવા મળશે ને એ પણ વ્હાઇટ કલરમાં છે. ઘણી બધી સ્વિફ્ટ અહીંયા છે, આપણે એ પણ લઈ લેશું. તેના પછી આ સેકન્ડ છે, ઓલ્ડ શેપ છે.
હા, ઓલ્ડ શેપ છે.
ચિંટુભાઈ, શું ડિટેલ છે આની?
આ સ્વિફ્ટ બે હજાર તેરનું મોડલ છે, સેકન્ડ ઓનર છે, થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ ચાલુ છે, એસી હજાર કિલોમીટર ચાલેલી છે, ચાર લાખ ને પચીસ હજાર રૂપિયા કહીએ છે, એમાં પણ નેગોશિએશન થશે.
બે હજાર તેરની છે, ચાર ને પચીસ આની કિંમત છે, એમાં પણ ભાવમાં ફેરફાર થઈ જશે.
પચીસ.
એના પછી હજી એક ઓલ્ડ શેપમાં છે, વ્હાઇટ કલરમાં છે, શું ડિટેલ છે આની?
બે હજાર સત્તરનું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ છે અને ડબલ કી સાથે પાંચ લાખ ને સિત્તેર હજાર રૂપિયા કે છે, એમાં પણ ભાવમાં ફેરફાર થઈ જશે.
બરાબર છે. તો ફ્રેન્ડ્સ, એના પછી હજી એક વ્હાઇટમાં છે, આની શું ડિટેલ છે?
એબીએસ બ્રેક વાળી.
બે હજાર તેરનું મોડલ છે, સેકન્ડ ઓનર છે, વીડીઆઈ ડીઝલ કાર અને ચાર લાખ ને ત્રીસ હજાર રૂપિયા કે છે. એમાં થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ ચાલુ હોય.
બરાબર છે, એમાં પણ ફેરફાર થઈ જશે.
એમાં પણ ફેરફાર થઈ જાય.
તો ફ્રેન્ડ્સ, સ્વિફ્ટ તો હજી ઘણી બધી છે, પણ આપણે ચાર સ્વિફ્ટ કવર કરી. વ્હાઇટ કલરમાં છે, સાડા ત્રણ થી ચાર લાખ સુધીની સ્ટાર્ટિંગ રેન્જ છે.
હમ
સારી ગાડી, ઊંચું મોડલ પણ તમને હાજરમાં મળી જશે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, આપણે આઈ ટ્વેન્ટી ક્રેટા લેવા જઈએ ને તો એનાથી પણ અડધા બજેટમાં તમને લક્ઝરી ગાડી અહીં મળી જશે. દાખલા તરીકે અત્યારે તમે ક્રેટા નવી લેવા જાવ તો એકવીસ લાખની ક્રેટા આવે છે, તો એના હાફ પ્રાઇસમાં તમને ઓડી ગાડી વ્હાઇટ કલરમાં સારી મળશે.
એકવીસ લાખ બાવીસ લાખ રૂપિયાની નવી છે.
શું ડિટેલ છે ચિંટુભાઈ?
આ બે હજાર તેરના અગિયારમા મહિનાની ઓડી એ સિક્સ છે, પ્રીમિયમ કાર છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે, એકાવન હજાર કિલોમીટર જેન્યુઅન ચાલેલી છે.
વાહ, પ્રાઇસની વાત કરીએ તો
પ્રાઇસની વાત કરીએ તો આપણે તેર લાખ ને સિત્તેર હજાર રૂપિયા કહીએ છીએ, એમાં નોર્મલી ફેરફાર થશે, પણ પ્રીમિયમ ગાડી સંપૂર્ણ જવાબદારી સાથે જેન્યુઅન કિલોમીટરમાં.
તેર લાખ ને એસ સિક્સ ઓડી બે હજાર તેરની
હમ સનરૂફ, પુશ સ્ટાર્ટ, ઓટો, બધું ફેસિલિટી આવે, તમામ ફેસિલિટી આવે.
તમામ ફેસિલિટી સાથે. તો ફ્રેન્ડ્સ, આ ગાડી મળવાની છે શ્રીનાથજી ઓટો કેર, નંબર ડિસ્પ્લે ઉપર છે, આજે જ કોન્ટેક્ટ કરો. તેર લાખ ને સિત્તેર હજાર નોર્મલ ફેરફાર સાથે તમને મળવાની છે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, ઓડી એ સિક્સ જોઈ લીધી આપણે, એના પછી છે ક્યુ થ્રી, એ પણ ઓડી જ છે. શું આની ડિટેલ છે?
અને આપણે બે હજાર તેરના અગિયારમા મહિનાની એક એક ક્યુ થ્રી છે, ફર્સ્ટ ઓનર છે, ટીપી ઇન્સ્યોરન્સ છે, એક લાખ ને છ હજાર કિલોમીટર જેન્યુઅન ચાલેલી ગાડી છે. આ પણ પ્રીમિયમ કાર છે, સનરૂફ વાળી. આના આપણે પ્રાઇસ કહીએ છીએ તેર લાખ પચાસ હજાર રૂપિયા. આમાં પણ પ્રાઇસમાં નેગોશિએશન થશે.
તો ફ્રેન્ડ્સ, આ ગાડી છે ને શેપમાં એસયુવી ટાઈપ આવે છે, તો આ પણ નેગોશિયેબલ ફેરફાર સાથે તમને મળવાની છે શ્રીનાથજી ઓટો કેર. આપણે લોનની સુવિધા ચિંટુભાઈ છે?
લોનની અહીંયા અહીંયા ઓફિસે જ.
આ ઓડી હું લેવા આવ્યો છું, બરોબર, મારી પાસે ચાર પાંચ લાખ રૂપિયા છે, તો આ ગાડી મળી જાય?
ઓકે, મળી જાય, મળી જાય, લોન થઈ જાય.
બાકીની બધી પ્રોસિજર અહીંયા કરવાની કે બેંકે જઈને?
પ્રોસીજર બધી ના, બધી અહીંયા જ થઈ જશે, ઓફિસે જ થશે.
એમ. તો ફ્રેન્ડ્સ, તમારે લોનની સુવિધા પણ અવેલેબલ છે, તો આ ઓડી તમને લોન ઉપર પણ મળી શકે, સિબિલ સારું હોવું જોઈએ.
સિબિલ સારો, બેંક સ્ટેટમેન્ટ, સિબિલ સારો હોવો જોઈએ.
તો જોઈએ નેક્સ્ટ કાર. તો જે ફોર્ચ્યુનર લવર છે ને ફ્રેન્ડ્સ, એના માટે ખાસ વિડીયો છે, કેમ કે ફોર્ચ્યુનર અહીંયા તમને સારો એવો સ્ટોક મળી જશે. શું ડિટેલ છે આપણી?
આ ફોર્ચ્યુનર આપણે બે હજાર સત્તરનું મોડલ છે, ફોર બાય ફોર ઓટો છે, નેવું હજાર કિલોમીટર ચાલેલી છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ છે. આની પ્રાઇસ આપણે અઠ્યાવીસ લાખ પચાસ હજાર રૂપિયા કહીએ છીએ, નોર્મલી ફેરફાર થશે.
બરાબર છે.
ફોર બાય ફોર ઓટો. અને આની ના, આપણી પાસે ટોટલ ફોર્ચ્યુનરમાં સારી એવી ગાડી ચાર પાંચ અત્યારે અહીંયા અવેલેબલ હાજર સ્ટોકમાં છે, હાજરમાં પડી.
અને એક જ છે આપણી જોડે, હાજરમાં પડી છે.
જીવ મોડલ પંદર થી માંડીને બે હજાર વીસ સુધીના મોડલ ફોર્ચ્યુનર મળી જશે.
તો તો ફ્રેન્ડ્સ, આ ગાડી તમને મળવાની છે ફોર્ચ્યુનર શ્રી શ્રીનાથજી ઓટો કેર. તો આ કોન્ટેક્ટ નંબર, એડ્રેસ તમને ડિસ્પ્લેમાં દેખાય છે. તો ફોર્ચ્યુનર લવર માટે કોન્ટેક્ટ નંબર, એડ્રેસ આપેલો છે, તમે જુઓ. એના સિવાયની તમને સ્ટોકમાં જોવા મળશે. આ વ્હાઇટ કલરમાં ઓલ્ડ શેપ છે, એના પછી પણ એક ફોર્ચ્યુનર છે, સારો એવો કલર છે. આ બધી ગાડીઓ તમને મળવાની છે શ્રીનાથજી ઓટો કેર. નંબર ડિસ્પ્લે ઉપર છે, આજે જ કોલ કરો. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, શ્રીનાથજી ઓટો કેરમાં ક્રેટાનો સ્ટોક જાજો છે. બ્લેક કલર થી માંડીને વ્હાઇટ કલરમાં તમને ક્રેટા મળી જશે. શું ડિટેલ છે આ બ્લેકની?
બે હજાર બાવીસનું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, સાઠ હજાર કિલોમીટર ગેરંટી ચાલેલી છે, ઓટોમેટિક એસએક્સ ઓપ્શનલ મોડલ છે.
બરાબર છે.
અને આપણે અઢાર લાખ પચાસ હજાર રૂપિયા કહીએ છીએ. Ventilator seat, sunroof, push start બધું અવેલેબલ, ટોપે ટોપ મોડલ.
વાહ, ટોપે ટોપ મોડલ.
અને આની સિવાયની ક્રેટા મારી પાસે બે હજાર પંદર થી માંડીને બે હજાર ત્રેવીસ સુધીના મોડલ હાજર સ્ટોકમાં છે.
બરાબર છે.
જેવી ક્રેટા જોઈએ બધી લોનની સુવિધા, બધું ઉપયોગ અહીંયા જ થઈ જશે હાજરમાં.
હા, ટૂંકમાં ક્રેટા લેવા આવ્યો અહીંથી લઈને જ જવાનો છે.
એ અહીંથી અહીંથી લઈને જ જવી પડે. સનરૂફ વાળી, સનરૂફ વગરની, વિધાઉટ સનરૂફ વગરની, ગમે તે ગમે તે.
ઓટો, મેન્યુઅલ. તો ફ્રેન્ડ્સ, જો ક્રેટા લેવા અહીંયા આવશો ને તો તમને ગમી જ જશે. એનું કારણ છે, જેમ કીધું ને, પંદર થી માંડીને ત્રેવીસ સુધીની હાજરમાં વ્હાઇટ, બ્લેક ક્રેટા અવેલેબલ છે. તો આજે તમે શ્રીનાથજી ઓટો કેરની મુલાકાત લ્યો. એડ્રેસ જણાવી દો ને આપણું.
દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર શ્રીનાથજી ઓટો કેર, આંબેડકર નગર ચોક, આસ્થા રેસિડેન્સીની સામે, મવડી, રાજકોટ.
તો ફ્રેન્ડ્સ, આ કોન્ટેક્ટ નંબર, એડ્રેસ બધું ડિસ્પ્લે ઉપર શો થાય છે, તો આજે વિઝિટ કરો તમે વિડીયો જોઈને. તો જોઈએ નેક્સ્ટ કાર. તો સારામાં સારી અત્યારે સિડાનમાં વેરના બ્લેક બહુ સારી આવે છે, બરોબર છે? તમારી પાસે અવેલેબલ છે? કેટલી વેરના છે ચિંટુભાઈ?
મારી પાસે હાજર સ્ટોકમાં અત્યારે વેરના ચાર થી પાંચ ગાડી છે.
વાહ,
આ ગાડી બે હજાર ઓગણીસની એસએક્સ ઓપ્શનલ, વેન્ટિલેટર સીટ વાળી, ઓટોમેટિક, સનરૂફ વાળી, પુશ સ્ટાર્ટ વાળી, બે હજાર ઓગણીસનું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, લાખ કિલોમીટર ગેરંટેડ ચાલેલી છે અને આપણી પ્રાઇસ અગિયાર લાખ પચાસ હજાર રૂપિયા કહીએ છીએ, એમાં નેગોશિએશન થશે. અને આની સિવાયની વરના બે હજાર બાર થી માંડીને બે હજાર બાવીસ સુધીની વરના મારી પાસે હાજર સ્ટોકમાં પડી છે.
બરાબર છે.
જેને વરના જ કાર લેવી હોય એ અહીંથી ગાડી લઈને જ જવું પડે એને.
પણ ચાર લાખમાં વેરના મગે તો?
ચાર લાખ રૂપિયા માગે તો એ પણ આપણી પાસે હાજર છે,
તો ફ્રેન્ડ્સ, ચાર લાખ થી લઈને બાર થી તેર લાખ સુધીની વેરના હાજરમાં મળશે શ્રીનાથજી ઓટો કેરમાં.
હાજર સ્ટોકમાં.
શ્રીનાથજી ઓટો કેર એટલા માટે જ વખણાય છે કે મેં તમને પહેલા પણ કીધું, ચિંટુભાઈ એવું કીધું, કોઈ પણ ગ્રાહક આવે ને તો કાર લઈને જાય, બરાબર છે ને?
દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર આપણો પહેલો એવી ઓફિસ છે કે હાજર સ્ટોકમાં પંચાણું થી સો ગાડી હાજર પડી છે, હાજર પડી છે.
હાજરમાં પડી છે. તો આજે જ વિઝિટ કરો રાજકોટમાં શ્રીનાથજી ઓટો કેર. જોઈએ નેક્સ્ટ કાર. તો સારી ગાડી જ હું તમને આ વિડીયોમાં બતાવું છું. તમે જુઓ, બ્લેક કલરની ક્રેટા છે, જોરદાર છે, ઓલ્ડ શેપ છે. શું ડિટેલ છે આની?
અને આપણે બે હજાર ઓગણીસનું મોડલ છે. આ ક્રેટા છે વન પોઈન્ટ ફોર.
બરાબર,
વન પોઈન્ટ ફોર એટલે અમારી દ્રષ્ટિએ વીસ થી બાવીસની એવરેજ આપે. આમાં ચૌદસો સીસી એન્જિન આવે અને ફર્સ્ટ ઓનર કાર છે, બ્લેક કલર છે અને આ કારની કિંમત આપણે કહીએ છીએ દસ લાખ ને પંચોતેર હજાર રૂપિયા, એમાં નેગોશિએશન થશે.
વાહ, બરાબર છે. ફર્સ્ટ ઓનર છે,
ફર્સ્ટ ઓનર, બે હજાર ઓગણીસનું મોડલ, વન પોઈન્ટ ફોર,
બરાબર. સારામાં સારી એવરેજ આપવા વાળી ક્રેટા તમને અહીંયા મળી જશે. બ્લેક કલરમાં છે, નેગોશિયેબલ પ્રાઇસ સાથે તમને મળવાની છે. તો આજે જ તમે વિઝિટ કરો શ્રીનાથજી ઓટો કેર, બરાબર છે?
Shrinathji ઓટોની.
બહુ સારી એવી ગાડીઓ તમને અહીંયા મળશે. જોઈએ નેક્સ્ટ કાર. તો ચિંટુભાઈ, એક અર્ટિકા એક છે, આના સિવાયની કેટલી છે?
કેડીભાઈ, મારી પાસે અર્ટિગા અહીંયા હાજર સ્ટોકમાં પાંચ ગાડી અવેલેબલ છે. આ અર્ટિગા રહીને રાજકોટ પાર્સિંગ છે, બે હજાર પંદરનું, સેકન્ડ ઓનર છે, પેટ્રોલ વત્તા સીએનજી વાળી ગાડી છે, આરસી બુકમાં એન્ટ્રી સાથે, રાજકોટ પાર્સિંગ, વ્હાઇટ કલર છે.
વાહ વાહ,
અને આની આપણે પ્રાઇસ છ લાખ ને નેવું હજાર રૂપિયા કહીએ છીએ, એમાં પ્રાઇસમાં નેગોશિએશન થશે. દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર પેટ્રોલ સીએનજી અર્ટિગા તમારે ગોતવી એટલે વધીને તમને એકથી બે ગાડી જોવા મળશે.
સો ટકા.
એમાં અત્યારે આપણી પાસે હાજર સ્ટોકમાં પડેલી છે રાજકોટ પાર્સિંગની.
તો ફ્રેન્ડ્સ, અર્ટિકાનો સ્ટોક પણ અહીંયા શ્રીનાથજીમાં એટલો બધો છે, તમે જો વિચાર કરો, C N G petrol plus C N G R C બુકમાં મેન્શન સાથે છ લાખ ને નેવું હજાર, એ પણ નેગોશિયેબલ પ્રાઇસ સાથે આ ગાડી મળવાની છે.
નેગોશિએશન.
તો અર્ટિકા લવર વિડીયો જોતો હોય ને તો આજે જ કોન્ટેક્ટ કરો, નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. તો બ્રેઝા લવર માટે બ્રેઝા પણ હાજરમાં છે. કેટલી બ્રેઝા છે જીતુભાઈ?
મારી પાસે હાજર સ્ટોકમાં ચાર બ્રેઝા પડી છે. બે હજાર સત્તરનું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, વીડીઆઈ મોડલ છે, ગેરંટેડ પંચાણું હજાર કિલોમીટર ચાલેલી છે અને વ્હાઇટ કલરમાં અવેલેબલ છે. આની આપણે પ્રાઇસ સાત લાખ ને સાઠ હજાર રૂપિયા કહીએ છીએ, એમાં ભાવમાં નેગોશિએશન થશે. આની First owner, first owner.
ઓનર કેટલા છે? First owner, વાહ.
અને આના સિવાયની મારી પાસે બ્રેઝા ટોટલ અહીં હાજર સ્ટોકમાં ચાર પાંચ ગાડી પડી છે.
તો ફ્રેન્ડ, મને એ કહો જીતુભાઈ, કઈ ગાડી તમારી પાસે હાજરમાં નથી?
માગો તે મળી જશે, માગો તે મળી જશે.
તમે વિચાર કરો, લક્ઝરી ગાડી પણ હાજરમાં છે, અલ્ટો છે, વેગેનાર છે, ક્રેટા, હરેક કંપનીની ગાડી તમને શ્રીનાથજી ઓટો કેરમાં મળી જશે.
લક્ઝરી હાલત અલ્ટો છે, સ્વિફ્ટ છે, અર્ટિગા
નંબર ડિસ્પ્લે ઉપર છે, એડ્રેસ પણ આપેલું છે, વિઝિટ કરો. કેડી મોટોનો વિડીયો જોઈને આવશો તો એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ આપજો ચિંટુભાઈ, કેમ કે હું વિડીયોમાં કહું છું મારા, કેમ કે તમે વિડીયો જોઈને આવશો તો એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ આવશે.
એકલા છે. સો ટકા. હા હા,
તમારે ખાલી કહેવાનું છે કેડી મોટોનો વિડીયો જોઈને આવ્યા છીએ. તો બ્રેઝા સારી કન્ડિશનમાં છે, ચાર પાંચ બ્રેઝા છે. તો thank you આ બધીની ડિટેલ આપવા બદલ ચિંટુભાઈ.
સો ટકા મળીએ.
તો ફ્રેન્ડ્સ, આ વિડીયો જોઈને આવજો. આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ રાજકોટમાં જ મળશું. જય હિન્દ, જય ભારત.